નમસ્કાર, સ્વાગત છે આપનું મારા કિચનમાં. હું સિદ્ધિ કમાણી તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. તો એ પહેલા તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. તો આજે આપણે ખૂબ જ ટેસ્ટી અને ઇન્સ્ટન્ટ એવા ફરાળી બટાકાના ભજીયા બનાવતા શીખીશું. તો ચાલો શરૂ કરીએ. ખૂબ જ ક્રિસ્પી અને ટેસ્ટી, કોઈ પણ વ્રત કે ઉપવાસ હોય ત્યારે બનાવીને ખાઈ શકાય તેવા ફરાળી બટાકાના ભજીયા બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. તળવા માટે આપણે તેલની જરૂર પડશે, એટલા માટે મેં તેલ લીધું છે. બે કાચા બટેટા મીડિયમ સાઇઝના લીધા છે. વન ફોર્થ કપ મેં સાંબાનો પાવડર કરીને લીધો છે. મોરૈયો કે સામાને મેં મિક્સરમાં દળીને અહીંયા લીધો છે. બે તીખા મરચાના ટુકડા કરીને લીધા છે. ચાર ચમચી મેં અહીંયા રાજગરાનો લોટ લીધો છે. ચાર બે થી ત્રણ ચમચી મેં સિંગદાણાનો ભૂકો કચરો વાટીને લીધો છે. બે ઇંચ આદુના ટુકડાને છીણીને લીધું છે. વન ફોર્થ કપ ઝીણી સમારેલી કોથમીર, એક ચમચી સફેદ તલ, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, એક ચમચી સૂકા કોપરાનું છીણ, વન ફોર્થ ટીસ્પૂન મરી પાવડર, અડધી ચમચી નમક, વન ફોર ટીસ્પૂન હળદર પાવડર, અડધી ચમચી ખાંડ અને એક ચમચી લીંબુનો રસ લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ક્રિસ્પી અને ટેસ્ટી એવા ફરાળી બટેકાના ભજીયા. આપણે ફરાળી ભજીયા બનાવવા માટે અહીંયા જે કાચા બટાકા લીધા છે તેની આપણે આવી રીતે છાલ નીકાળી લેશું અને પછી આપણે મોટી છીણી વડે એને છીણવાના છે. તો આવી રીતે આપણે બંને બટેકાની છાલ નીકાળી લેવાની છે. અહીંયા મેં બંને બટેકાની છાલ નીકાળી લીધી છે. તો અહીંયા મેં મોટા કાણાવાળી એક ખમણી લીધી છે, એની અંદર આપણે આવી રીતે બટેકાને છીણી લેવાના છે. તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો. તો આપણે હવે આવી રીતે બંને બટેકાને ફટાફટ છીણી લેશું. અહીંયા મેં બટેકાને છીણી લીધા છે. તો હવે આપણે એને એક બાઉલની અંદર એડ કરવાના છે. તો એના માટે અહીંયા મેં એક મિક્સિંગ બાઉલ લીધું છે, એની અંદર આપણે બટાકાનું બધું છીણ એડ કરી દઈશું અને હવે આપણે એની અંદર બીજા બાકીના મસાલા પછી એડ કરશું. ફટાફટ થોડી સ્પીડ રાખી અને આપણે બેટર રેડી કરવાનું છે, નહીંતર આપણું બટાકાનું છીણ કાળું પડી જશે એટલા માટે. તો હવે આવી રીતે આપણે ફટાફટ છીણ એડ કરી અને એની અંદર આપણે અહીંયા જે મેં લોટ લીધો હતો મોરૈયાનો દળીને, એમાંથી આપણે અડધો એડ કરીશું અને જરૂર લાગે તો પછી પાછો આપણે એડ કરીશું. હવે અહીંયા આપણે શિંગદાણાનો ભૂક્કો મેં લીધો હતો તે હું એડ કરી દઈશ. અહીંયા મેં રાજગરાનો લોટ લીધો હતો તે હું એડ કરી દઈશ. અહીંયા લીલા મરચાં આપણે લીધા હતા તે એડ કરી દઈશ. લીલા મરચાંનું પ્રમાણ તમે તમારી તીખાશ મુજબ વધારે ઓછું કરી શકો છો. અહીંયા મેં છીણેલું આદું લીધું હતું તે પણ હું એડ કરી દઈશ.
ઝીણી સમારેલી કોથમીર એડ કરી દઈશું. મરી પાવડર એડ કરી દઈશું. સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું. હળદર પાવડર એડ કરી દઈશું, જેથી આપણા ભજીયા એકદમ બ્રાઉન બને અને સરસ ટેસ્ટી બને એટલા માટે. અહીંયા મેં ખાંડ લીધી હતી અડધી ચમચી, તે હું એડ કરી દઈશ. અહીંયા સૂકા કોપરાનું છીણ એડ કરી દઈશું. શેકેલા જીરાનો પાવડર એડ કરી દઈશું. સફેદ તલ એડ કરી દઈશું અને લીંબુનો રસ એડ કરી દઈશું. અને હવે આપણે બધી જ વસ્તુને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેશું અને જરૂર લાગે તો આપણે બીજો જે લોટ રાખ્યો છે તે આપણે એડ કરી દેવાનો છે. આપણું ભજીયું બને એવું બેટર રેડી થાય ત્યાં ત્યાં એટલો લોટ આપણે એની અંદર એડ કરીશું. અહીંયા આપણું ભજીયા બનાવવા માટેનું બેટર મસ્ત રેડી થઈ ગયું છે ને લોટ થોડો બાકી રાખ્યો હતો તે પણ મેં એડ કરી દીધો છે. તો આવી રીતે આપણું ભજીયું અનઇવન શેપનું બને તેવી રીતે આપણે ભજીયા બનાવવાના છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લેશું. અહીંયા મેં પેનમાં તેલ એડ કરી દીધું છે. તો હવે આપણે એને ગેસની ફ્લેમ ચાલુ કરી અને ગરમ થવા માટે રાખી દઈશું અને આપણું તેલ ગરમ થાય પછી આપણે ભજીયા બનાવવાના છે. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો આવી રીતે નાના નાના આપણે બેટરમાંથી આવી રીતે નાના નાના ભજીયાને શેપ વગરના મન શેપ મારીએ એવી રીતના આપણે બનાવી અને એડ કરતા જશું. તેલમાં જેટલા ભજીયા આવે એટલા આપણે એની અંદર એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ભજીયાને બેથી ત્રણ મિનિટ માટે આપણે એને એકદમ ક્રિસ્પી બ્રાઉન થાય ત્યાં સુધી એને તળી લેશું. અહીંયા આપણા ભજીયા બ્રાઉન થઈ ગયા છે એક સાઈડથી, તો આપણે પલટાવી અને બીજી સાઈડ પણ એને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી પકવવા માટે રાખી દેશું. અહીંયા આપણા ભજીયા તળાવા લાગ્યા છે. તો આવી રીતે લાઇટ બ્રાઉન થઈ અને ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે આપણે એને સર એક પ્લેટમાં કાઢી લેશું અને આપણે એને ખજૂર આમલીની ચટણી સાથે સર્વ કરી લેશું. ગરમા ગરમ ભજીયાને ફક્ત દસ મિનિટમાં બની જતા અને ખૂબ જ ક્રિસ્પી અને ટેસ્ટી એવા ફરાળી બટેકાના ભજીયા અહીંયા તૈયાર છે. તો તમે પણ આ જ્યારે ઘરમાં કોઈને વ્રત કે ઉપવાસ હોય ત્યારે તમે એકવાર આ ભજીયા જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમારા આ ફરાળી બટેકાના ભજીયા કેવા બન્યા તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. અને તમે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી જોતા હોય તો મારા પેજને ફોલો કરો, વિડીયોને લાઇક કરો અને ગ્રુપમાં શેર કરો. તો આવી અવનવી વાનગીઓ માટે આપણે મળતા રહીશું. Thanks for watching.